તો હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આપણે પાંચસો એક મહાદેવની યાત્રામાં પહોંચી ગયા છીએ કાચના મંદિરે. તો ચાલો જાણીએ આપણે આ કાચનું મંદિર શા માટે કહે છે અને શું છે આનો ઇતિહાસ. તો આ મંદિરે આપણને અલગ અલગ દેવી દેવતાના સ્થાપના પણ છે. તો આ છે જલારામ બાપા, છે સાંઈબાબા અને રામ છે, કૃષ્ણ ભગવાન, રાધા માતા અને બળદેવ. તો મિત્રો, આ મંદિરમાં ચારે બાજુ કાચ લગાડેલા છે એટલે કાચનું મંદિર કહેવામાં આવે છે. તો આપણે મહાદેવના પણ દર્શન કરીશું. તો બધાને મહાદેવના દર્શન થાય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર કરી દેજો મિત્રો. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં અને નવા ધાર્મિક સ્થળો લઈને. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.